નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે આપનું આજના આ વિડીયોમાં અને આ અમારી G-News Gujarat ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે જે વીસમા હપ્તાની જે તારીખ છે તે મિત્રો કઈ આવી છે અને મિત્રો કેટલા વાગે મળશે અને મિત્રો તો કેટલા રૂપિયા મળવાના છે એ પણ મિત્રો આપણે આ વિડીયોમાં જાણવાનું છે. તમને મિત્રો બે હજાર મળશે, ત્રણ હજાર મળશે કે ચાર હજાર મળશે એ પણ મિત્રો હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિડીયોની કે મિત્રો, જ્યાં તમે જે પીએમ કિસાન સન્માન નિધિની યોજના છે તેમાં મિત્રો તમારે જો તમારું નામ ચેક કરવું હોય તો મિત્રો તે તમારી વેબસાઇટમાં જવાનું છે અને મિત્રો તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમારી સામે આવી રીતે ઓપ્શન આવશે. આ મિત્રો આજે બે ઓપ્શન છે. પહેલાં તેમાં તમે જોઈ શકો છો કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન છે, એટલે કે ખેડૂત નોંધણીનું ઓપ્શન છે અને બીજું છે ઈ કેવાયસી. મિત્રો, તો આ બે ઓપ્શન જે છે તે તમારે ફરજિયાત કરવાના રહેશે. ખેડૂતો ખેડૂત નોંધણી, જો તમે ખેડૂત નોંધણી ન કરી હોય તો મિત્રો વીસમો હપ્તો તમારો અટકી શકે છે, એટલે કે તમારા ખાતામાં હપ્તાના બે હજાર રૂપિયા છે છે તે મિત્રો ન આવે. અને બીજું તો મિત્રો ઈ કેવાયસી, એટલે કે ઈ કેવાયસી પણ તમારે એટલું જ ફરજિયાત છે કરાવવું, એના વગર પણ મિત્રો તમારો બે હજારનો હપ્તો જે છે તે અટકી શકે છે. તો મિત્રો આ બંને ઓપ્શન જે છે તમારી સાથે તેમાં તેમાં તેમાંથી તમે જે પણ તમારું કંઈ બાકી હોય તો તે મિત્રો બે વસ્તુ તમે કરી શકો છો. અને મિત્રો તમે હજી નીચે જશો એટલે મિત્રો આવશે આ બધા ફાર્મર કોર્નર લખેલું છે, તેની મિત્રો નીચે મિત્રો આ બધા ઓપ્શન આવશે. એમાં મિત્રો આ જે બ્લુ કલર તમે જોવો છો લાસ્ટમાં ખૂણામાં કે બેનિફિશિયરી લિસ્ટ, તે તમારા ઉપર ક્લિક કરવાનું છે. એટલે મિત્રો આવી રીતે તે ખુલી જશે તમારી સામે. એમાં તમે જો મિત્રો દેખાશે એટલે પેલું છે સ્ટેટ સિલેક્ટ કરવાનું, એટલે કે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે ધારો કે આપણે ગુજરાત રાજ્યથી છીએ તો મિત્રો તમે તમારે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. અને બીજું તો ડિસ્ટ્રિક્ટ, એટલે કે જે પણ તમે તાલુકા હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ તાલુકો હોય તે તમારે મિત્રો આમાં સિલેક્ટ કરી લેવાનું છે. અને ત્રીજું કે બ્લોક નંબર, જો તમે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરશો એટલે મિત્રો બ્લોક નંબર આવશે, તે તો પણ તમારે તમારો જે બ્લોક નંબર આવતો હોય તે મિત્રો તમારે એમાં સિલેક્ટ કરવાનો રહેશે. બ્લોક નંબર સિલેક્ટ કરશો એટલે વિલેજનું નામ આવશે મિત્રો, એટલે કે તમારે તેમાં વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે. વિલેજ સિલેક્ટ કરશો એટલે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે એની જે આખી લિસ્ટ છે મિત્રો કે કોને કોને મિત્રો પૈસા મળવાના છે તેના બધાના નામ હશે તેમાં, તે આખી લિસ્ટ ખુલી જશે અને તમારે તમારે ચેક કરવાનું હશે કે તમારું નામ તેમાં છે કે નહીં. અને હા મિત્રો, જ્યાં બેનિફિશિયરી લિસ્ટની બાજુમાં તમે તારીખ અને સમય જોઈ શકો છો મિત્રો, તે વારંવાર મિત્રો અપડેટ થતો હોય છે, એટલે કે જ્યારે તમે વેબસાઇટ ખોલશો ત્યારે મિત્રો તેમાં અપડેટ આવશે. અને મિત્રો જે એટલે કે અમુક ટાઈમે કેવું થતું હોય કે તમારું નામ એમાં ઉમેરતા હોય કાં તો કદાચ એમાં તમારું નામ હોય તો મિત્રો તેમાંથી નામ તમારું કાઢવામાં પણ આવી શકે. દાખલા તરીકે ધારો કે મિત્રો કે જે વીસમો હપ્તો જે છે તે પાંચ જુલાઈથી લઈને દસ જુલાઈ સુધી આવવાનો છે. જો કદાચ તમે પાંચ જુલાઈએ તમે આ બેનિફિશિયરી લિસ્ટમાં તમારું નામ ચેક કરો તો કદાચ મિત્રો તમારું નામ હોય અને હપ્તો આવવાનો હોય ત્યારે મિત્રો તમે ચેક કરો તો કદાચ તમારું નામ તેમાં ન પણ હોય, એટલે કે તમારું નામ તેમાંથી કઢાઈ પણ લેવામાં આવે. એટલે તમારે આ લિસ્ટ જે છે તે ખાસ કરીને ચેક કરતું રહેવાનું છે. અને વાત કરીએ મિત્રો કે કોને કેટલા રૂપિયા મળવાના છે, જો તમે મિત્રો દિલ્હી અથવા રાજસ્થાન જેવા અમુક રાજ્યોમાંથી હોય તો તમને મિત્રો હપ્તો ત્રણ હજાર રૂપિયાનો મિત્રો મળશે. અને મિત્રો, જો તમને ઓગણીસમો હપ્તો ન મળ્યો હોય તો મિત્રો ઓગણીસમો અને વીસમો હપ્તો જે છે તે મિત્રો બંને તમને એકસાથે મળશે, એટલે કે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા મિત્રો તમને મળવાના છે. અને જો તમે મિત્રો ગુજરાત રાજ્યથી હોય તો તમને મિત્રો હપ્તો બે હજાર રૂપિયાનો જ મળશે. આ વિશે મિત્રો સર ઘણા જે ખેડૂત મિત્રો છે ત્યાં સરકાર સામે મિત્રો અવાજ પણ ઉઠાવ્યો છે કે જો અન્ય રાજ્યોમાં ત્રણથી ચાર હજારનો હપ્તો મળતો હોય તો મિત્રો ગુજરાતમાં પણ બે હજારનો હપ્તો કેમ મળે છે? ત્યાં ગુજરાતમાં પણ મિત્રો ત્રણથી ચાર હજારનો હપ્તો જે છે તે મિત્રો બધાને મળવો જોઈએ. આ વિશે મિત્રો ત્રણ પણ જે કાંઈ બી સવાલ હોય તમારા તે મિત્રો કમેન્ટમાં અમને જો ખાસથી જરૂરથી જણાવજો. અને મિત્રો વિડીયોને શેર કરજો, બને ત્યાં સુધી મિત્રો ખેડૂત મિત્રોને વધારે શેર કરજો કે તેને પણ જે વીસમા હપ્તા વિશે નવી અપડેટ હોય તે મિત્રો જાણવા મળે. અને મિત્રો આ અમારી યુટ્યુબ ચેનલમાં અમે જે કોઈ પણ અવનવા સમાચાર હોય કે ખેડૂત ભાઈઓ મિત્રો માટે કે અન્ય સરકારી કોઈ યોજના વિશે મિત્રો કઈ અપડેટ હોય તો તેના વિશે મિત્રો અમને આમાં વીડિયો બનાવીને મૂકતા હોય છે. તો મિત્રો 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 પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મિત્રો આવનારા નવા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.